નામ છે ઇકોનોમિક ગ્રોથ અને ઇકોનોમિક ડેવલપમેન્ટ, રાઈટ? હવે જો ઇકોનોમિક ગ્રોથનો કોન્સેપ્ટ શેની સાથે જોડાયેલો છે, બહુ ટૂંકમાં સમજીએ એટલે આપણને માઇન્ડમાં ક્લેરિટી આવી જાય. કોઈ બી કન્ટ્રીનું સાચું જે ઇન્ડિકેટર છે ગ્રોથ માટેનું એ શું હોય? Economic development. Economic development ગુજરાતીમાં શું કહેવાય? તો કે ભાઈ આર્થિક વિકાસ. ઇકોનોમિક ગ્રોથને ગુજરાતીમાં શું કહેવાય? તો કે ભાઈ આર્થિક વૃદ્ધિ. ઓકે, આર્થિક વૃદ્ધિ શેની સાથે જોડાયેલી હોય? તો કે ભાઈ તમે એવું વિચારો કે આપણી ઇકોનોમી 5%થી ગ્રો થતી હતી, હવે આપણી ઇકોનોમી જે છે એ 8%થી ગ્રો થાય છે. આપણું જીડીપી જે છે એ 1 લાખ કરોડનું હતું માની લો, એ જીડીપી જે છે હવે 3 લાખ કરોડનું થાય છે. ઓકે, આવા નંબર્સ જ્યારે તમે એનાલિસિસ કરો ત્યારે આપણે કહીએ કે આપણા દેશમાં ઇકોનોમિક ગ્રોથ થઈ રહ્યો છે. But on the other side, જો તમે ઇકોનોમિક ગ્રોથની સાથે એવી બી વસ્તુનું એનાલિસિસ કરો કે ભાઈ આપણા દેશમાં જે છે એ લોકોનું જીવન સ્તર જે છે એ સુધરી રહ્યું છે, આપણા દેશમાં જે છે એ ગરીબી ઓછી થઈ રહી છે, આપણા દેશમાં લોકોની સાક્ષરતા જે છે એ વધી રહી છે. ઓકે, આ બધી વસ્તુઓના એનાલિસિસ તમે જ્યારે કરો ત્યારે એને કહેવાય શું? તો કે આર્થિક વિકાસ. ઓકે, જે ગ્રોથ થઈ રહ્યો છે કે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એના લાભ જો લોકો સુધી નથી પહોંચતા, રાઈટ, તો તમે આને ઇકોનોમિક ડેવલપમેન્ટ કહી શકો નહીં. It is considered to be only an economic growth. Clear થાય છે? ઓકે, મુકેશ અંબાણી કે અડાણી એમની વેલ્થમાં વધારો થાય એ ઇકોનોમિક ડેવલપમેન્ટ નથી. That you can consider as an economic growth, right? કે ભાઈ આવક વધી રહી છે, વેલ્થ વધી રહી છે, that is fine. But on the other side ઇન્ડિયાની ગરીબી જે છે એ ગરીબી 24% હોય એમાંથી ઘટીને 20% થઈ હોય તો તમે એવું કહી શકો કે હા, દેશમાં જે છે ઇકોનોમિક ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. So that is the difference between the economic growth and economic development.